જય શ્રી કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું બ્રેકફાસ્ટમાં નાસ્તો બનાવવાની છું. એમાં આ ઘઉંના લોટ છે, પરોઠા બનાવવાની છું. આ લોટ મેં લીધો છે 3 વાટકી. આ છે લીલા મરચાં, કોથમરી, મીઠું અને સંચળ. અને આ મરચું છે ને મેં વાટેલું લીધું છે, એટલે ઓલું લસણિયું નહીં. આ ઘરે મેં ઓલે આખા મરચાં ઘરે વાટીને કર્યા છે, દળેલા નહીં. અને આ કાળા તલ અને આ ધાણા જીરું અને આ મેથીયો મસાલો. હવે હું લોટ બાંધવાનું ચાલુ કરું છું. લોટમાં 1 ચમચી મીઠું નાખીશું અને 2 ચમચી કાળા તલ અને મોણ 3 ચમચી જેટલું મોણ નાખું છું. હવે લોટ બાંધી નાખીશું. હવે આ લોટ બંધાઈ ગયો છે આપણો, અને આનું 5 મિનિટ રહેવા દઉં. ઢાંકી લોટ બંધ થઈ ગયો છે. હવે હું આ તેલ નાખી અને કૂણવી નાખું. પછી આપણે પરોઠા વણવાનું ચાલુ કરી દઈએ. સ્ટાર્ટ કરું છું પરોઠા વણવાનું. પહેલાં ગેસ ચાલુ કરીને લોટી મૂકી દઉં. અમારે સાદી લોટી જ છે. અત્યારે અમે ફાસ્ટ ગેસ રાખ્યો છે. અને આમાં મેથીયો મસાલો મેં ઓલાવાળો જ લીધો છે, મીઠાવાળો, એટલે આ સંચળમાં નાખવામાં થોડુંક ધ્યાન રાખવું. એ મીઠું જ છે એમાં, પરોઠામાં મીઠું નાખ્યું છે આપણે. હવે આને તેલ લગાવીશું.
પછી આ વાટેલું મરચું પહેલાં નાખીશું, પછી ધાણા જીરું. હવે સંચળ નાખું છું, પણ સેજ જ નાખું છું સંચળ. અને આ લીલા મરચાં અને આ ધાણા. પછી આપણે આ અધવચ્ચેથી વચ્ચેથી કટ કરવાનું. હવે ગેસ ધીમો કરું છું, લોઢી તે તપી ગઈ છે અને આ વણી નાખું. ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે આ બીજું પરોઠું વણું છું. પરોઠું બની ગયું છે. ધીમો ગેસ કરી નાખ્યો છે ને બીજું વણી નાખું. ધીમા ગેસે જ તળવાના છે આપણે પરોઠા. આવી રીતના બધા પરોઠા તૈયાર કરવાના.
હા, બદામી કલરના, આછા બદામી કલરના થોડા થવા દેવાના. ગેસ બંધ કરું છું. આપણે પરોઠા બની ગયા છે, ચા બની ગઈ છે સવારે નાસ્તામાં અને આ મરચાં હવે આ તૈયાર છે. અને મારી જો આ રેસીપી તમને સવારની ગમે નાસ્તાની તો શેર ને સબસ્ક્રાઈબ કરજો.